અને આ ઉમિયા માતાજીનું મંદિર છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આજુબાજુનું લોકેશન જોઈ. જો આ લોકેશન જો તમે, ખાલી લોકેશન જો, આજુબાજુ જો બતાવો જયમલભાઈ.
સેલિબ્રિટી સેલિબ્રિટી કરીને ભાઈ કેમેરામેન બનાવી દીધો મને તો.
તો જરૂર વિડીયો ઉતારવા એમને ના જરાક ચાલુ કરો.
મોટા સેલિબ્રિટી છે બે.
હા, તો આમાં દસમાં ખર્ચો ના કરો, ખર્ચો હજાર ફુવારા મને તો લઈ જાય, મેં ફુવારા ચાલુ કરાવ્યા. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રો. કેમ છો બધા મિત્રો? મજામાં અને મજામાં જ હશો. અને આજે આપણે જઈ રહ્યા છીએ બહાર, અને એરિયો જોઈને લગભગ તમને અંદાજ આવી જાય કયા એરિયામાં છે. આપણે છે અત્યારે જુનાગઢ બાજુ. કેમ કે આ બાજુ આ બધો વૃક્ષોને જોઈને તમને અંદાજ થોડોક આવી જ જાય કે આ બાજુ વધારે ટૂંકમાં ઝાડવાનું છે. અને આપણે જુનાગઢ બાજુ થોડુંક કામ હતું એટલે જાય છીએ. અને આપણી સાથે આજે એક મોટા યુટ્યુબર છે, અઠાવન હજાર સબસ્ક્રાઈબર છે અને એગ્રીકલ્ચરની યુટ્યુબ ચેનલ છે, ગુજરાતનો ખેડૂત કરીને યુટ્યુબ ચેનલ છે એની. તમે ઘણા લોકો એને ઓળખતા હશો અને કદાચ એને ચહેરો જોઈને તમે નહીં ઓળખો, પણ એના અવાજ ઉપર તમે ઘણા બધા લોકો ઓળખી જશો. કેમ કે એ પોતાનો ચહેરો થોડોક ઓછો મૂકે છે એમાં યુટ્યુબ ચેનલ ઉપર, પણ અવાજથી લગભગ ઘણા બધા ખેડૂત મિત્રો તમે એને ઓળખી જ જશો એને. તો આપણે અત્યારે એને બતાવી. જો
રામ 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 બધા ભાઈઓને, કેમ છો બધા ભાઈઓ? મજામાં? આશા રાખું છું તમે બધા મજામાં જશો. આજે હું બળદેવભાઈ સાથે જાઉં છું જુનાગઢ. થોડું કામ હતું તો બે ભાઈઓ થઈને ચક્કર મારીએ જુનાગઢ બાજુ, રખડ અને નવરા હાઈ જઈએ.
હા, અત્યારે આપણે ઉપલેટા વટી ગયા છે, જુનાગઢ પહોંચવા આવ્યા છે. અને કે એવું લાગશે આપણે સારું વ્યૂ તો વિડીયોમાં આપણે જરૂર લેશું. અને યુટ્યુબર છે, એનું નામ છે જયમલભાઈ. જયમલભાઈ સાથેની મોજ આપણે વિડીયોમાં આગળ બતાવતા રહેશું.
બળદેવભાઈ, આ પ્લોટ જોવો હોય તમારે લેવાની ઈચ્છા છે?
પ્લોટ લેવો છે ભાઈ યુટ્યુબમાં હે ને કમાણી આપણે ઓર હે.
હા,
યુટ્યુબમાંથી હમણાં હે ને મોટો પેમેન્ટ આવવાનું છે, તો આપણે ક્યાંક રોકવા થાય હોય ને.
ગાંડા પૈસા છાપ્યા યુટ્યુબમાં.
બહુ બહુ સાહેબ.
તમે તો યુટ્યુબર છો એટલે તમને તો ખબર જ હોય યુટ્યુબની કમાણી વિશે.
અમે તો યુટ્યુબ ને ખોખા કાઢી નાખ્યા ભાઈ, કમાઈ કમાઈ હવે તો કઈ રહ્યું નથી.
આપણે બે એક પ્લોટ અહીં લઈ નાખી.
અમે જુનાગઢ પ્લોટિંગ જોવા આવ્યા છીએ, તો કોઈ જુનાગઢના મિત્ર હોય તો જરાક અમને કમેન્ટમાં કહેજો તો ભાઈ ક્યાં ક્યાં સસ્તા પડે છે. બલદેવભાઈને મારે લેવા છે થોડા, કેટલાક કેટલાક વારના પ્લોટ લેવા?
હા, એ આપણે જોઈએ, આપણું પછી યુટ્યુબનું કેવડો બજેટ આવે એ પ્રમાણે લેવું ને.
કઈ વાંધો નહીં, હાલો હવે યુટ્યુબ
જોઈ તો લઈ અત્યારે બધાને વ્યુઅરને બતાવી દે કેવા પ્લોટ છે.
ટોકન આપતા જાઉં બરાબર ને, બાકી પેમેન્ટ આવે એટલે ભાઈ જોઈએ આગળ. હાલો Done done.
Okay done. હાલો, તો આપણે અત્યારે જુનાગઢથી વર્તા આપણે હે ને સિદ્ધસર ગામે આવ્યા છીએ. સિદ્ધસર ગામે ઉમિયા માતાજીનું બહુ મોટું વિશાળ મંદિર છે. તો આપણે અહીંયા બે ત્રણ વખત એમ તો દર્શન કરવા આવેલા છીએ, પણ વ્લોગિંગ ચાલુ કર્યા પછી આપણે નથી આવ્યા. તો આપણે મેં કીધું ચાલો અત્યારે આપણે દર્શન કરી આવીએ અને બધા વ્યુઅરને પણ દર્શન કરાવી. અને આપણી સાથે જયમલભાઈ છે, મોટા યુટ્યુબર, એ તો તમને આપણે સ્ટાર્ટિંગમાં જ કહી દીધું.
એ ભાઈ સેલિબ્રિટીની ફિલિંગ આવે ભાઈ આજ તો. હા, સેલિબ્રિટી સેલિબ્રિટી મોટા યુટ્યુબર
હા, તો પચાસ કે ઉપર સબસ્ક્રાઈબર હોય એ સેલિબ્રિટી જ કહેવાય આમ તો.
સેલિબ્રિટી શું કહેવાય ભાઈ, ગરીબ માણસ અહીં.
તો ચાલો આપણે હે ને અત્યારે બધો વ્યૂ બતાવીએ.
કોઈ ભાઈઓ ના આવ્યો હોય માતાજીના મંદિર, ઉમિયા માતાજીનું મંદિર છે, બહુ સારી જગ્યા છે, દર્શન કરવા જેવી સ્થળ છે, માતાજીનું દર્શન થાય.
હા, બહુ જોવાલાયક સ્થળ છે.
બાકી કોઈ ફોટોગ્રાફી કરાવવી હોય તો ફોટોગ્રાફીના પણ સારું એકદમ લાયક નામી સ્થળ છે.
હા
તો જે ભાઈઓ ના આવ્યો હોય એકવાર જરૂર વિઝિટ લેજો ઉમિયાધામ, વિઝિટ લેવા જેવું હોય, કોઈ મિત્ર ના આવ્યો હોય તો બહુ સારી જગ્યા છે.
હા, આવવા જેવું છે. અને
માતાજીનું મંદિર છે, દર્શન થાય, બાકી તો બસ
હા, ઉમિયા માતાજીનું મંદિર છે અને તમારે ફોટોગ્રાફી કરવી હોય તો પણ આ સારું સ્થળ છે અને તમે આલ્બમ શૂટ ને ગમે કરી શકો. અહીંયા ફોટા પાડવાની પણ છૂટ છે, નકર અમુક જગ્યાએ આપણે ફોટા પાડવાની મનાઈ હોય, પણ અહીંયા બધી છૂટ છે.
મનાય હોય. હા,
તો આપણે હવે બધો વ્યૂ બતાવીએ. સુંદર મજાનું બહુ જોવાલાયક અને રમણીય સ્થાન છે. જો તમે નજારો એકદમ જોઈ શકો છો. અહીંયા વેણુ નદી છે અને આ લોકેશન છે અને આ ઉમિયા માતાજીનું મંદિર છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ, પછી આજુબાજુનું લોકેશન જોઈ. ઘણા બધા ભક્તોની ભીડ તમને જોવા મળશે.
આ છે બહારનો વ્યૂ. હવે આપણે બહાર જઈને શૂટ કરશું. જો આ લોકેશન જો તમે, ખાલી લોકેશન જો કે આજુબાજુ જો બતાવો જયમલભાઈ,
આ સેલિબ્રિટી સેલિબ્રિટી કરીને ભાઈ કેમેરામેન બનાવી દીધો મને તો.
એ તો જરૂરી છે ને. અને જો આ બાજુ જો તમે, અહીંયા હે ને દસ રૂપિયાનો ખર્ચો કરો ને તો ફુવારા ઉડે છે. શું છે આમાં, કઈ રીતના ઉડે ફુવારા?
આમાં દસ નો નોટ આપો ને એટલે દસ નો સિક્કો આપી.
દસ નો નોટ આપો એટલે સિક્કો આપો એમ ને? દસ નો ખર્ચો કરવો જ જોઈએ.
આરી મારા ઘર
વિડીયો ઉતારવા એમને ના જરાક ચાલુ કરો.
<laughs> મોટા સેલિબ્રિટી છે બે.
હા, તો આમાં દસ નો ખર્ચો ના કરો ખોટે ખોટો. દસ તો પાછા મળશે ને વીસ દીધા. ખર્ચા કર્યા વગર ના મહિના લોકો એમને.
હમ ક્યાં મૂકવાનું સિક્કો?
હજાર ફુવારા ઉડે. મને તો લઈ જાય, મેં ફુવારા ચાલુ કરાવ્યા. જો શિવલિંગ ઉપર કઈ રીતના જો ફુવારા, નાગની ફેણમાંથી ફુવારા ઉડે છે.
દસ રૂપિયામાં નાગ દેવતા રાજી થઈ જાય છે ભાઈ.
હા, શિવજી પણ હજી હાલે છે.
હમ
દસ રૂપિયા એક્સપાયર થઈ ગયા. હાલો હું વ્લોગ ઉતારો. ચેનલનું નામ ચેનલનું વેતન છે. જો આ બાજુ આપણે જાય ને તો ધાર્મિક સ્થાનનો અનુભવ થાય, અને એથી આ બાજુ આવી જાય તો આપણે શું કે ગાર્ડન જેવી ફિલિંગ આવે છે. અહીંયા બધું ગાર્ડન એવું છે બધું. અને અહીંયા તમે ગમે ત્યાં આને ફોટોગ્રાફી કરી શકો, કોઈ અહીં મનાઈ છે જ નહીં. અને આમ મજા આવે એવું સ્થળ છે, આમ શાંતિ અનુભવ થાય.
શાંતિ મળે, શાંતિનો અનુભવ થાય.
હા, આપણે સિટીમાં ગાર્ડનમાં બેસવા જતા હોય ને ત્યાં બહુ એના કરતાં વિશેષ સ્થળ છે આ ટૂંકમાં આપણે જોવું હોય ને તો. બાકી તો આપણે હે ને પાછળના બધું બેકગ્રાઉન્ડ બતાવી દઈએ હવે. હવે આપણે તો હે ને બહુ બોલી લીધું, અને આપણી સાથે હે મોટા યુટ્યુબર, તો એને કહી કે થોડાક વાણીને આપણે
આપણે ભાઈ હવે યુટ્યુબમાં નથી આવડતું એટલું કંઈ.
એમ ન હાલે, આપણી સમજ થોડીક વાણીની પ્રસ્તુત કરવી પડે. મોટા યુટ્યુબર છે તો થોડુંક કેવું પડે બે શબ્દો.
ભાઈ બળદેવભાઈનું ચેનલ જે જોતા હોય ને સબસ્ક્રાઈબ ના કરતા હોય ને એ ભાઈ એક ફેરા સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.
સબસ્ક્રાઈબ કરતા અનસબસ્ક્રાઈબ કરે એમ ના કહેજો વળી ક્યાંક
એમ તો ના ના એ તો ના જ કરે ને ભાઈ, એ થોડું કરે.
તો વાંધો.
લોકો જોજો ના આવી જતા ભાઈ મારા, સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈનું ચેનલ.
હા, અને વિડીયો પૂરો જોજો અને ચેનલને હે ને એમ થોડુંક આમ ગ્રો કરાવજો, વિડીયોને લાઈક ને કરતા જજો, કહેજો જરાક.
ચેનલનું લાઇકનું લાઇકનું બટન તોડી જ નાખજો ભાઈ, હાવ હાવ ભૂકા કાઢી નાખજો લાઇકના બટન ના, અને બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા, થોડુંક આનો જયમલભાઈનું તો માનજો, મારું તો નથી માનતા. તો હવે આપણે થોડુંક આગળ બધો વ્યૂ બતાવી,
ભાઈ આને શું કહેવાય કોઈને ખબર છે? જે ભાઈઓને ખબર હોય ને એ કમેન્ટમાં જરાક કમેન્ટ કરી દેજો. તે તેમ છતાં પણ હું તમને કહી દઉં, આ બાંબુ હાઉસ છે. તમે બે ચાર જણા ફેમિલી સાથે આવ્યો હો તો અહીંયા તમે આરામથી જો બેસવાની ખુરશી પણ છે, આરામથી બે પાંચ મિનિટ બેસી શકો છો, ગાર્ડન એરિયાનો વ્યૂ લઈ શકો છો, શાંતિથી ચિપ્સ બિપ્સ ખાઈ શકો છો, એ બધી મજા કરી શકો છો,
આરામ કરી શકો છો. એકચ્યુઅલી
આરામ કરી શકો છો. આ તમે ચેર ને ખુરશી જોઈ શકતા હશો અહીં
ઉપર પંખા બંખા બધી સુવિધા છે, તો એકવાર જરૂર આવજો.
બધી સુવિધા છે.
તો આપણે હે ને દર્શન કરી લીધા છે અને હવે જવું છે ઘરે. જયમલભાઈ કઈ બે શબ્દો કહેવા હોય તો બોલી જાઓ હવે.
આ બળદેવભાઈ સેલિબ્રિટી સેલિબ્રિટી ભાઈ રોગો નથી કરતો, એને મને સ્પોન્સર કર્યો છે. આજનો ખર્ચો બધો બળદેવભાઈ ઉપર છે મારો, એટલે હું હે ને સેલિબ્રિટી સેલિબ્રિટી કરે એટલે આ ભાઈ હું એડવર્ટાઈઝ કરી દે થોડીક. તો તમે ભાઈ થોડુંક ધ્યાન રાખજો, પચાસ હજાર ઉપર છે, અઠાવન હજાર જેવું છે, તો થોડુંક લાઈક બાઈક યાર કરજો, ન કરાવો ધજાગરા ના કરાવતા મારા.
હા, નકર સ્પોન્સરશીપનું પેમેન્ટ નહીં મળે જો.
મારું પેમેન્ટ પેમેન્ટ બધું કંઈ મારે સામાન દેવાના થાય કે ગાડીના પેટ્રોલના ડીઝલના, એટલે મારા ભાઈ જરાક લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે તમારે.
હા, તો ચાલો ચાલો જો દર્શન કરી લ્યો. અને આ આપણે સામે છે ગેટ, તો આપણે લઈને નીકળી જઈએ હવે.
એમ
હાલો જયમલભાઈ હે ને રજા લઈએ છે આપણા બ્લોગમાંથી.
ભાઈ, આપણો ટાઈમ પૂરો થઈ ગયો સ્પોન્સરશીપનો. હવે બરદેવભાઈથી આપણી સ્પોન્સરશીપ ઉપર છે એમ છે નહીં, એટલે તમે જરાક લાઈક બાઈક કરતા જજો.
હા, હવે ખર્ચો વધી જાય છે એકચ્યુઅલી.
અને હવે છે ને ફોર્ચ્યુનરમાં ડીઝલ ઘટવા માંડ્યું છે, આપણે સામે પડી આપણી જ છે ફોર્ચ્યુનર.
હા હા, જો આપણી ફોર્ચ્યુનર છે. હાલે ભાઈ જયમલભાઈ ચાવી.
હવે પાછા ક્યારેક
તો હાલો આપણે હવે જઈએ છીએ ઘરે.
પાછા ક્યારેક તમે ભેગા થાઓ
હા, પાછા ક્યારેક આપણે હે ને બીજો પગાર પડશે ને એટલે વળી પાછો સ્પોન્સરશીપ આપવાની છે.
પાછી સ્પોન્સરશીપમાં પાછો આપવાની છે, બરાબર?
તો હવે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં. આજનો વીડિયો આપણે અહીં પૂરો કરશું.
ફોર્ચ્યુનરનો દરવાજો કોણ ખોલીએ
એ હું ખોલી દઉં ને મારે.
એમ કહ્યું સેલિબ્રિટી. હો ભાઈ, ફોર્ચ્યુનરનો દરવાજો હોય આપણે ના ખોલીએ, આપણે ના ખોલીએ ફોર્ચ્યુનરનો દરવાજો.
હા, સેલિબ્રિટી, હા સેલિબ્રિટીનો આપણે એટલું ધ્યાન રાખવું પડે ને. હાલો હું તો હાલો હવે આપણે મળશું કાલે નવા વીડિયો સાથે.
હા તો વાંધો નહીં, ભલે હાલો આવજો.